તો બીજી તરફ મહારાષ્ટ્રના લાતુરમાં બે જૂથના પથ્થરમારામાં એક નિર્દોષ શિક્ષકે જીવ ગુમાવ્યો છે. પોલીસે નવ લોકો સામે ફરિયાદ નોંધી તપાસની કાર્યવાહી કરી છે. નિલંગા તાલુકાના ઔધા વિસ્તારમાં બે જૂથો જયંતિ ઉજવવા મુદ્દે સામસામે આવી ગયા હતા, ત્યારે પથ્થરમારાથી તંગદિલી ભર્યું વાતાવરણ સર્જાયું હતું. પહેલે દિવસે તો વિવાદ શાંત થઈ ગયો હતો, પરંતુ બીજે દિવસે અચાનક ધીંગાણું સર્જાયું હતું. ફરી પથ્થરમારો થયો હતો. બદુર ગામના શિક્ષક ગુરલિંગ હાસુરેને ખેતરે જવા સમયે પથ્થર વાગી જતા ગંભીર રીતે તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે તે પહેલા જ શિક્ષકનું કરુણ મોત નીપજ્યું. આ મામલે ગ્રામજનો રોષે ભરાયા હતા. લોકોનું ટોળું કાસર પોલીસ સ્ટેશન ખાતે ધસી આવ્યું. લોકરોષ જોઈને પોલીસે નવ લોકો સામે ફરિયાદ નોંધીને આગળની કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે.